પાટીદાર અનામત આંદોલનમાં થયેલા કેસનો મામલો પાટીદાર અનામત આંદોલનમાં surat એપિસેન્ટર રહ્યું હતું. બીજા ભાગમાં કેસ પરત ખેંચવાનો સરકારે નિર્ણય કર્યો છે. સરકારનો આભાર માનું છું અને તેમનો આ નિર્ણય આવકારદાયક છે. આંદોલન યોગ્ય હતું, તેનાથી સમાજને અનેક લાભ થયા છે. આંદોલન સમાજના લાભ માટે કરાયા હતા. કોઈ ક્રિમિનલ કેસ નથી, આંદોલનના કેસ છે. સમાજની જે માંગણી હતી તે માંગણીના આધારે કેસ પરત ખેંચવાનો નિર્ણય કર્યો છે. આંદોલન પૂરું થયા પછી સમાજના દરેક આગેવાન, રાજકીય પ્રતિનિધિઓ, પાટીદાર અનામત આંદોલન સમિતિ મળી સરકારને અવારનવાર રજૂઆત કરી હતી. ચૌદ સિવાય હજુ પણ જે કોઈ કેસ બાકી હશે તે પણ ટેકનિકલ અને કાયદાકીય રીતે વિચારીને એક પણ વ્યક્તિ પર કેસ નહીં રહે તેની પર સરકાર ચોક્કસ પ્રયાસ કરે છે. સરકારે ખૂબ જ વિચારી કાયદાકીય રીતે ચર્ચા વિચારણા કરી નિર્ણય કર્યો છે. હું આ કેસ ખેંચવાના નિર્ણયને આવકારું છું.
gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ભારતીય જનતા પાર્ટીની સરકારે પાટીદાર અનામત આંદોલન સમયે જે કેસો થયા હતા, એમાં ઘણા બધા કેસો આ પહેલાં પણ ખેંચાયા હતા. થોડા કેસો બીજા વધારે પરત ખેંચવાનો સરકારે નિર્ણય લીધો છે. હું મુખ્યમંત્રી શ્રી અને ભારતીય જનતા પાર્ટીની સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવકારું છું કે પાટીદાર અનામત આંદોલનમાં જે કંઈ યુવાનો પર કેસ થયા હતા એ એમણે આજે પરત ખેંચ્યા છે. ખૂબ સારો નિર્ણય છે અને નિર્ણયનો હું આવકારું છું.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.